આવી ગયો આ ગાવ. એટલે અમે પકડી પકડી નો એટલે પાછા અમે કે એટલે માઇકમાં તો અવાજ ના આવતો, તો ઓલું અહીંયા શેડો ઓલો હોય ને ઓલો એના અડો એટલે ચૂમ ચૂમ થાય. આ પાછો કોણ કે ચાલુ જ છે, ગાવ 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 ગાવ. હું મારા દાદુ મમ્મા, દાદુ મારા મામા ભણે છે કે તું થવા દે પછી હું થવા દઉં. એટલે એ એ બે ભજન ગાઈ લે, એ પાછા અમારે સાંભળવાના, એ તમને સમજાય નહીં પાછા. હા, એટલે પછી પાછા હું બે ગાવ ને ત્યાં બે ઈ સલમ પી લે. એક વાર અમારા સોથા ભગત નું આખ્યાન ને તુલસી વિવાહ, તો હું વળી અડધી રાત સુધી સાંભળ્યું આખ્યાન. પછી સવારે પાછું ઓલી દીકરીઓને આપણે લાણું નહીં દેવાનું હોય એટલે હું તો સવારમાં પાછું જાગવાનું, એટલે હું માથા વાડીએ વી ગયો હુવા. અને અહીંયા બે વાગ્યે સગુણાબેન પુકાર કર્યો રામાપીરને કે મને દિલ્હીના બાદશાહે લૂંટી, રામાપીર રણુજેથી પોકરાણગઢથી વહેલા આવી ગયો. અને મારા મામા વાડીએ સાંભળી ગયા હો, અને વાડીએની ઘોડી ઉપર ચડ્યા ભાલો લઈને સીધા માંડવે કે ક્યાં છે દિલ્હીનો બાદશાહ, બારો નીકળે છે. અને સગુણાબેન તું ઘોડી પર જાય, તારે કઈ દીવાન ન હોય. અને અહીંયા અમે હું મરી ગયા તારે ઠેઠી કે રામાપીરને અહીંયા પોકરાણગઢથી ધક્કો કરો, એ મારો બાપા આપણે આગળ વાડી ભેગા. ઓલો ઓલો જે દિલ્હીનો બાદશાહ છે ને તો વાયલી સીધો નેરામાં કપડા બપડા બદલાવી ગયો છે. ગોતે કામાં દિલ્હીનો બાદશાહ ક્યાં ગયો કે ઓલા ગાયે ગાયમાં વાડીએ, હું તો ફોન બંધ કરીને ઉઈ ગયો વાડીએ. મને કે હાલો હબ ગાયે ગા, મને કા મને કે કા સગુણા કા બાદશાહ બે માં એક ઓછા થાય. એટલે હકીકત બોલ્યો ત્યાં હું આવ્યો, હું મામા કા મને કે યાર આમ આમ થોડું આપણા ગામમાં સગુણા બેન રાડ્યું નાખે અને રામાપીરને થોડો ધક્કો કરે. હું કહું મામા હવે હું આવી ગયો છું. મને કે તો પણ હવે ચિંતા નથી, તો તું નીકળી જા. સાહેબ આ મમ્મી રાચ્યું કાઢ નાખતા. બોલો, આનંદ જ કરવો હશે તો શું લઈ લેવાનું સાહેબ? હે, પણ વાત એટલી છે કે જો કૃપા થાય કે સખી મારે સોનાનો સૂરજ ઉગી ગયો રે, હે બેની મારે મોનાનો સૂરજ ઉગી ગયો રે. એ ખોડલમાં પધાર્યા ભાગોદર ધામ રે, બેની મારે સોનાનો સૂરજ ઉગી ગયો રે. એ ખોડલમાં પધાર્યા ભાગોદર ધામ રે, સખી મારે સોનાનો સૂરજ ઉગી ગયો રે. એ બા આ કવિરાજ ભાવથી તાળી પાડો આજે. હે દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એ દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા. લ્યો લ્યો વાહ સુરત. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. જોઈ લે દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી રે. જોઈ લો દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. મારા દીકરા પાકડા હો. તમે છો રંગે કાળા રે કનૈયા મુરલી વાળા રે, તમે છો રંગે કાળા રે કનૈયા મુરલી વાળા રે. છતા લાગો છતા લાગો છતા લાગો બહુ રૂપાળા રે કનૈયા મુરલી વાળા રે. ભાઈ ભાઈ ભાઈ, તાળીઓથી વધાવો, તાળીઓથી વધાવો. શાબાશ. સખી મારે સોનાનો સૂરજ ઉગ્યો રે, એ ખોડલમાં આવ્યા છે ભાગવતાર ધામ રે. સખી મારે સોનાનો સૂરજ ઉગ્યો રે, સોનાનો સૂરજ ઉગ્યો રે, સોનાનો સૂરજ ઉગ્યો. કહેવાનો મતલબ સૂરજ એનો ઈ જ હોય છે. એ ભગવાન ભાસ્કર એના રંગ કોઈ દી જુદા હોય નહીં, કાયમ હોનાનો જ હોય. પણ હોનાનો સૂરજ ક્યારે લાગે કે આવી ભગવતીને આપણી ઉપર કૃપા થાય, ભગવતીના પાળે આવે અને આવો રૂડો આનંદ થાય. બસ માને એટલું જ કહે કે માં આવો ને આવો અમને આનંદ કરાવતા રહેજો. અને પછી જેમ આગળ જેવો આનંદ હશે એવો આનંદ કરશું. પણ આજ પરિવાર.